રાજકોટમાં શાળાકીય રમતોત્સવના આયોજન માટે બેઠક યોજાઈ. 20 જુલાઈથી 31 ઓગસ્ટ દરમિયાન તાલુકા અને જિલ્લા કક્ષાએ 45 રમતોની સ્પર્ધા યોજાશે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અંતર્ગત સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત આયોજિત અને રાજકોટ જિલ્લા રમતગમત અધિકારીની કચેરી સંચાલિત દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ રાજકોટ શહેર ગ્રામ્ય શાળાકીય રમતોત્સવ 2025-26નું આયોજન કરાયું છે. રાજકોટ શહેરમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે શાળાકીય રમતોત્સવના આયોજન માટે રમતગમત અધિકારીઓ સાથે શહેરી અને ગ્રામ્ય વિસ્તારની શાળાના પ્રતિનિધિઓની બેઠકો યોજાઈ હતી. આ બેઠકમાં જિલ્લા રમતગમત અધિકારી શ્રી વીપી જાડેજાએ તાલુકા કક્ષા અને જિલ્લા કક્ષાએ આયોજિત કુલ 45 રમતોની સ્પર્ધાના સમગ્ર આયોજન અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આ શાળાકીય રમતોત્સવ આગામી તા. 20 જુલાઈથી તા. 31 ઓગસ્ટ દરમિયાન યોજવામાં આવશે, જેમાં વધુમાં વધુ વિદ્યાર્થીઓએ ભાગ લેવા અનુરોધ છે તથા જરૂર પડ્યે રમત પ્રશિક્ષણ કેન્દ્રનો સંપર્ક કરી શકાશે.